ચૂંટણી એટલે આઝાદ દેશનો સૌથી સુંદર શબ્દ, જેમાં જનતા નક્કી કરે છે કે તેમનો નેતા કોણ હશે અને કેવો હશે. કેમ કે આજના સમયમાં સેવા કરવા તો બધા તૈયાર છે, પણ મેવા વગર કોઈ સેવા કરે એ વાતમાં એટલું દમ નથી. અને પછી દુઃખની વાત માનો કે હાસ્યાસ્પદ વાત માનો, પણ જો સરકારમાં કોઈ નેતાને મનગમતું ખાતું ના મળે, મનગમતો વિભાગ ના મળે, તો પણ નેતા બાબુ રિસાઈ જાય. ઉમેદવારોના નામની જાહેરાત થાય અને એમાં જો નામનું પત્તું ઉડી જાય તો પણ નેતા બાબુ રિસાઈ જાય. એવામાં અસંતોષના ઉકળતા ચરુ વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવારો જાહેર કર્યા છે. થોડા સમયમાં જો પાર્ટીમાંથી નેતાઓના રિસાયેલા ચહેરા દેખાય તો એમાં કોઈ નવાઈ નહીં. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આગામી 16 ફેબ્રુઆરીએ યોજાવાની છે અને 18 ફેબ્રુઆરીએ પરિણામ આવશે. હવે ચૂંટણીને માત્ર થોડા દિવસ જ બાકી છે. 66 નગરપાલિકા અને એક મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાવાની છે. ત્યારે હવે દરેક પક્ષ તૈયાર થઈ ગયા છે. બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે અને ઉમેદવારો પણ ધીમે ધીમે નક્કી કરવામાં આવી રહ્યા છે. પણ આ વખતે ઉમેદવારોના નામની જાહેરાતને બદલે ભાજપે સીધા જ ઉમેદવારોના નામ નક્કી કરી તેમને ફોન કરી અને ફોર્મ ભરવા માટે તૈયાર કરી દીધા છે. બીજી તરફ હવે નામ જાહેર થતા પહેલા કેટલાક તાલુકાઓ અને નગરપાલિકાઓમાં ઉમેદવારોને ફોર્મ ભરવા અને ડોક્યુમેન્ટ તૈયાર રાખવા સૂચના અપાઈ છે. જસદણ નગરપાલિકામાં 7 વોર્ડ આવે છે અને આ 7 વોર્ડમાંથી 4 વોર્ડ પર ઉમેદવારી નોંધાવવા માટે કેટલાક ઉમેદવારોને ફોન આવી ગયા છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આવતીકાલે અંતિમ દિવસ છે. ત્યારે મૂર્તિયાઓને મેદાનમાં ઉતારવા માટેની કવાયત હાથ ધરાઈ ચૂકી છે. ઉમેદવારો આતુરતાથી નામ જાહેર થવાની રાહ જોઈ રહ્યા છે. ભાજપે ઉમેદવારોના નામ ફાઇનલ કરી દીધા છે અને હવે નામ જાહેર કરવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. જેમાં ભાજપે વલસાડ અને બોટાદ નગરપાલિકાની તમામ બેઠકો માટે યાદી જાહેર કરી દીધી છે. બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે અને ઉમેદવારો પણ ધીમે ધીમે નક્કી કરવામાં આવી રહ્યા છે. 2 દિવસ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક કર્યા બાદ આજે અચાનક જ ભાજપે ઉમેદવારો જાહેર કરવાનું શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં વલસાડ, બોટાદ, અરવલ્લી, સુરત, ડાંગ, ભરૂચ અને નર્મદાના ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. સાથે જ હવે ગાંધીનગર જિલ્લાની માણસા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી તથા તાલુકા પંચાયત તથા નગરપાલિકાની પેટા ચૂંટણીના ઉમેદવારો પણ જાહેર કરવામાં આવ્યા છે.
ફરી એકવાર આપને માહિતી આપી દઈએ, ભાજપે મૂર્તિયાઓને મેદાનમાં ઉતારવા માટેની કવાયત હાથ ધરી છે. ઉમેદવારો આતુરતાથી નામ જાહેર થવાની રાહ જોઈ રહ્યા છે. ભાજપે ઉમેદવારોના નામ ફાઇનલ કરી દીધા છે અને હવે નામ જાહેર કરવાની શરૂઆત પણ કરી દીધી છે, જેમાં ભાજપે વલસાડ અને બોટાદ, અરવલ્લી, સુરત, ડાંગ, ભરૂચ, નર્મદા બાદ હવે પોરબંદર જિલ્લાની નગરપાલિકાઓની બેઠકો માટે ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. ભાજપે પોરબંદર જિલ્લાની બે નગરપાલિકા સહિત એક તાલુકા પંચાયતની જગ્યા માટેના ઉમેદવારોની જાહેરાત કરી છે, જેમાં કુતિયાણા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપે કુલ 6 વોર્ડ અને રાણાવાવમાં 7 વોર્ડના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. આ સાથે રાણાવાવની સમગઢ સીટની તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે ભાજપે મહિલા ઉમેદવારને ઊભા રાખ્યા છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.